પાર્કિંગમાં લાંચકાંડમાં મામલે જેલમાં ગયેલા આપના કોર્પોરેટરો સાથે ભૂંડી ભૂમિકાઓની ચર્ચા વચ્ચે 1.5 મહિના બાદ ફરજ પર હાજર થયેલ કાર્યપાલક ઇજનેરને તાત્કાલિક અસરથી બદલી કરાઈ છે. સુરતમાં પાર્કિંગ લાંચકાંડમાં વરાછા ઝોનના કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવાની ભૂંડી ભૂમિકા જોવા મળી હતી, જેને લઈને તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા હતા અને અંદાજિત 1.5 મહિના બાદ તેઓ ફરજ પર હાજર થયા હતા. ફરજ પર હાજર થતા વોર્ડ નંબર 15ના કોર્પોરેટર તેમને મળવા ગયા હતા અને તેઓ અત્યાર સુધી હાજર કેમ રહ્યા ન હતા તે અંગે પૂછતા તેમણે કોઈ જવાબ આપ્યો ન હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. કમલેશ વસાવાએ કોર્પોરેટર સાથે જે પ્રકારનો વ્યવહાર કર્યો હતો તે ખૂબ વાયરલ થયો હતો અને કાર્યપાલક ઇજનેરને મ્યુનિસિપલ કમિશનર દ્વારા તાત્કાલિક અસરથી બદલી કરી દેવાયા છે. વરાછા ઝોન એના કાર્યપાલક એન્જિનિયર કમલેશ વસાવાને પદથી દૂર કરી ટ્રાફિક બીઆરટીએસ સેલમાં બદલી કરી દેવામાં આવી અને વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેર તરીકે કરણકુમાર પંચાલનો ઓર્ડર કરવામાં આવ્યો છે.
નમસ્કાર, હું ધર્મેશ ભલાળા, કોર્પોરેટર, વોર્ડ નંબર 15, કરંજ મગોબ, સુરત. અમારો વરાછા ઝોન એના કાર્યપાલક કમલેશ વસાવા છેલ્લા ઘણા સમયથી ગેરહાજર પણ રહેતા હતા અને અમારા વિસ્તારની ભોળી પ્રજાને ખોટી રીતે હેરાન કરવાનો પ્રયાસ પણ કરતા હતા. એટલા માટે થઈને મેં 4-5 દિવસ પહેલાં સુરતના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ અને સુરત મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલને એક વિનંતી કરી હતી કે આવા અધિકારીઓને વરાછા ઝોનમાંથી ખસેડવામાં આવે. પરંતુ મને ખૂબ ગર્વ થાય છે, ખૂબ આનંદ થાય છે કે ગઈકાલે રાત્રે કમિશનરશ્રી દ્વારા એક ઓર્ડર કરીને કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવવામાં આવ્યા છે. સાથે સાથે મારે એક વાત કરવી છે કે દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હોય, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે અમારા પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ હોય કે અમારા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીજી હોય, આ તમામ લોકો પ્રજાના હિત માટે સતત ને સતત દોડતા રહે છે, કામ કરતા રહે છે. પરંતુ અમુક અધિકારીઓ પોતાની મનમાની ચલાવીને પ્રજાને જો નુકસાન કરતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે મારી ફરજમાં પણ આવે છે કે આવા અધિકારીઓનો મારે વિરોધ કરવો જોઈએ. અને વિરોધના ભાગરૂપે જ મેં સૌ પદાધિકારીઓ અને કમિશનરને વિનંતી કરી હતી અને મારી વાતને ધ્યાન પર રાખીને એમણે ગઈકાલે કમલેશ વસાવાને વરાછા ઝોનમાંથી હટાવ્યા છે. એ બદલ હું સૌ પદાધિકારીઓ અને કમિશનરશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. તમે કેટલા ટાઈમ આવો છો અહીંયા ઝોન ઉપર? તમે 3 દિવસથી ઝોન ઉપર કેટલો સમય બેઠા અને હાજરી પૂરી જતા રહો છો? મારી પાસે કમલેશ કેટલો તમે આ જોઈ શકો તમે, કાર્યપાલક છે વરાછા ઝોનના, આજે ભાગવાની તૈયારી કરે, જવાબ નથી આપી શકતા અમને. કેટલા દિવસથી અમે પ્રશ્ન કરીએ, જવાબ નથી આપતા અમને. આવા અધિકારીઓનું કોઈ કામ નથી વરાછા ઝોનની અંદર. ટાઈમ પાસ કરે છે લોકો. અધિકાર કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, જવાબ આપવા માટે એની પાસે સમય નથી. ઊભા ઊભા જતો રહી છે અને દાદાગીરી પૂર્વક આ વિસ્તારનું કામ કરે છે. આવા લોકોનું અમારે કોઈ કામ નથી. અમે સંપૂર્ણ સક્ષમ છીએ સારા અધિકારીઓ પાસેથી કામ લેવા માટે. આવા લોકોનું વરાછા ઝોનમાં કામ નથી. માન્ય મેયરશ્રી, આપને વિનંતી કરું છું કે આવા લોકોને તાત્કાલિક અહીંથી હટાવ.